ખબર ગુજરાતમાં બનાસકાંઠાથી સમાચાર મળી રહ્યા છે કે થરાદના પૂર્વ ધારાસભ્ય અને કોંગ્રેસના જિલ્લા અધ્યક્ષ ગુલાબસિંહ રાજપૂતે સરકાર દ્વારા જાહેર કરાયેલા સહાય પેકેજ અંગે અસંતોષ વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું છે કે સરકાર પાસે વાવ, થરાદ, સુઈગામ અને ભાભર વિસ્તાર માટે એક હજાર કરોડ રૂપિયાના પેકેજની માંગણી કરવામાં આવી હતી, પરંતુ ફક્ત નવસો ને સુડતાલીસ કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, જે પૂરતું નથી. રાજપૂતે ખેડૂતોના ધિરાણ માફ કરવાની માંગ સાથે પાક વીમો બંધ કરવાના નિર્ણયની પણ નિંદા કરી હતી. તેમનું કહેવું છે કે અન્ય રાજ્યોની તુલનામાં ગુજરાત સરકાર ખૂબ ઓછી સહાય આપે છે અને અસરગ્રસ્ત વિસ્તારોમાં પૂરતું વળતર મળતું નથી.